નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. આજે હું ધારી મુકામે મારુતિ એગ્રો જે આપણે ચોપડા સાહેબ છે એમની મુલાકાતે આવ્યો રેવા કંપની વતી. અને સાહેબ છે એ પોતે નિવૃત્ત ખેતીવાડી અધિકારી છે અને હાલમાં એ બધી રેવા કંપનીની પ્રોડક્ટ ઈયળનો એટેક હોય કે પછી લીલા તુસિયાનો હોય કે મગફળીમાં સુયાનો, આ બધામાં આપણે રેવા કંપનીની પ્રોડક્ટ એ ચલાવે છે. તો આપણે ખેડૂત મિત્રો, આપણે જે સાહેબ જે છે એમને પૂછીએ કે તમે જે આ તમારી શોપ એગ્રો ચલાવો છો એમાં રેવા કંપનીની પ્રોડક્ટ ચલાવો છો તો એમાં તમને કઈ રીતના રિઝલ્ટના ફોલો આવે છે ખેડૂતના અભિપ્રાયો, અને તમને રિઝલ્ટ જ્યાં જાવશો રૂબરૂ મુલાકાતે ફાર્મ ઉપર તો કેવા મળે છે, તો સાહેબના મુખેથી આપણે સાંભળીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું H g chopda, નિવૃત્ત ખેતીવાડી મદદનીશ, કૃષિ યુનિવર્સિટી જુનાગઢ, હાલ મારુતિ એગ્રો ધારી. ખેડૂત મિત્રોને જણાવવાનું કે અત્યારે ધારીની અને ધારીના ધારી તાલુકાની આસપાસના ગામડાઓની અંદર એંશી ટકાથી વધારે વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું છે અને બાકીના વીસ ટકાની અંદર અન્ય બીજા પાકોનું વાવેતર ચોમાસું સિઝનમાં કરેલું છે. મગફળીના પાકની અંદર અને સોયાબીનના આ બંને પાકની અંદર અત્યારે આ સમયની અંદર ઈયળોનો જોરદાર એટક આવ્યો છે અને એમાંય જે ખાસ કરીને લશ્કરી ઈયળનો જે જોરદાર એટક આવ્યો છે એ એટકથી ખેડૂતો અત્યારે મોટાભાગે પરેશાન છે કે આનું શું કરવું. મગફળીના પાંદડા ખવાઈ ગયા પછી ઈયળ છે એ નીચે ઉતરીને હુયાને ડેમેજ કરે છે અને એની સીધે સીધી અસર મગફળીના ઉત્પાદન ઉપર થાય છે. એટલે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન ખાસ કરીને એ છે કે અત્યારે આ મગફળીની અંદર આવેલી, સોયાબીનમાં આવેલી ઈયળોને કંટ્રોલમાં કેમ કરવી? અને મોટાભાગના ખેડૂતો મને ફોન કરે છે અને મને પૂછે છે, એટલે હું એમને સલાહ આપું છું કે આપણી પાસે મારુતિ એગ્રો ધારી પાસે આ રેવા કંપનીનું ગ્લેડિએટર છે. એક પંપની અંદર પંદર લીટર પાણી લેવાનું અને વીસ મિલી પ્રમાણે દવા લેવાનું અને એનો તમે છંટકાવ કરો એટલે ટોટલ ઈયળોનો આ દવાથી કંટ્રોલ થાય છે. આ દવાની સાથે બીજી કોઈ વસ્તુ ભેળવવી પડતી નથી અને બીજી આ દવાની આડઅસર પણ કોઈ પણ પાકમાં થતી નથી. ઉપરાંત આ દવાની અંદર એક એવી વસ્તુ છે જે ગુપ્ત છે, આપણને ખબર નથી, પણ આ દવા છાંટ્યા પછી આ દવાની અંદર એવું કંઈક ટેકનિકલ છે કે જેનાથી ઈયળો તો મરી જાય છે, પણ સાથે સાથે મગફળી, સોયાબીન, કપાસ કોઈ પણ પાકની અંદર ઈયળો છે એ નાશ પામ્યા પછી છોડની અંદર લીલાશ આવી જાય છે, કૂણા કૂણા પાંદડા થઈ જાય છે અને પાક એકદમ તંદુરસ્ત થઈ જાય છે. એવું બધી ખેડૂતોના મોઢેથી હું વાત સાંભળું છું. એટલે ખેડૂતોને મારે ભાર દઈને વિનંતી છે કે આપના ખેતરની અંદર મગફળી, સોયાબીન, કપાસ અને રીંગણીની અંદર ડોકા મળ્યું હોય તો એના માટે આ રેવા કંપનીનું જે ગ્લેડિએટર છે એને તમે વાપરો અને ચિંતામુક્ત થાવ અને મબલક ઉત્પાદન મેળવો એવી ખેડૂત મિત્રોને ભારતીયની વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.